ગાંધીનગર મનપાની પ્રથમ સામાન્ય સભા મળી. આજની બેઠકમાં કુલ 8 મુદ્દા અને 3 જૂના મુદ્દા અંગે ચર્ચા કરવામાં આવી. ગાંધીનગર મનપાના સબ ઓડિટર અને સબ એકાઉન્ટન્ટ વર્ગ 3ના ભરતી અને બઢતીના નિયમોમાં સુધારાની મંજૂરી આપવા બાબત ચર્ચા કરવામાં આવી. અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 વર્ગ 3ની ખાલી જગ્યા પર બઢતી આપવા અંગેની મંજૂરી બાબતે પણ ચર્ચા થઈ. સાથે ગાંધીનગર જિલ્લા પંચાયત હસ્તકની 32 સરકારી શાળાઓને મનપા હસ્તક કરવા અંગેની ભલામણને મંજૂરી આપવા અંગેની ચર્ચા કરવામાં આવી હતી.
આજની સામાન્ય સભામાં અગાઉની સભાના પ્રોસિડિંગને મંજૂરી આપી અને એમાં આપણે ગાંધીનગર મહાનગરપાલિકામાં 8 મુદ્દા અને નવીન 3 મુદ્દા એમ આપણે સામાન્ય સભાનો શુભારંભ કર્યો છે. અને ગાંધીનગર મહાનગરપાલિકાના sub auditor, sub accountant, medical officer of health, designated officer તેમજ food inspector, food safety officer જેવા વિવિધ વર્ગ 1, 2 અને 3ના કર્મચારીઓને સરકારશ્રીના નિયમો મુજબ ભરતી બઢતી નિયમોમાં સુધારાને મંજૂરી આપવામાં આવેલ છે. ગાંધીનગર જિલ્લા પંચાયત હસ્તકની 32 સરકારી શાળાઓને મહાનગરપાલિકા હસ્તક કરવા અંગેની ભલામણને મંજૂરી આપવામાં આવેલ છે. અને નવીનમાં આસિસ્ટન્ટ સેક્રેટરીમાંથી સેક્રેટરીની બઢતી આપવાનો પ્રશ્ન ઘણા સમયથી મુલતવી હતો, જેને મંજૂર કર્યો છે.